સુરત જિલ્લાના નાના ઈંટ બ્રિક્સ મેન્યુફેક્ચરર્સ અને એમએસએમઈ ઉદ્યોગ પ્રતિનિધિઓએ જિલ્લા કલેક્ટરને આવેદન આપી રજૂઆત કરી. હાલમાં રિલાયન્સ કંપનીના હજીરા પાવર સ્ટેશનમાંથી નીકળતી ફ્લાય એશ ચોક્કસ માધ્યમ દ્વારા જ આપવામાં આવે છે, જેના કારણે સ્થાનિક નાના ઉત્પાદકોને સમયસર કે યોગ્ય દરે ફ્લાય એશ મળતી નથી. તેમજ પાંચસો ટકા ઊંચા દરે માર્કેટમાં કાળા બજારી કરવામાં આવે છે, જેનાથી નાના ઉત્પાદકોને ઉત્પાદન ખર્ચમાં વધારો થાય છે અને માર્કેટમાં સ્પર્ધા કરવી મુશ્કેલ બને છે. હાલમાં સુરત જિલ્લામાં અંદાજે ચારસો બ્રિક્સ ઉત્પાદન કરનાર કારખાનાઓ કાર્યરત છે, જેમાંથી આશરે વીસથી પચીસ હજાર મજૂરો અને અનેક પરિવારોની રોજગારી સીધી રીતે જોડાયેલી છે. જો સ્થાનિક ઉત્પાદકોને ફ્લાય એશ નજીકમાંથી સરળતાથી ઉપલબ્ધ ન થાય તો ભવિષ્યમાં અનેક નાના કારખાનાઓ બંધ થવાના આરે પહોંચી શકે છે, જેના કારણે હજારો મજૂરોની રોજગારી છીનવાઈ જશે અને સામાજિક તેમજ આર્થિક અસ્થિરતા ઊભી થવાની શક્યતા રહેશે. ત્યારે આવી સ્થિતિમાં સુરત જિલ્લાના નાના ઈંટ મેન્યુફેક્ચરર્સ અને એમએસએમઈ ઉદ્યોગક પ્રતિનિધિઓએ જિલ્લા કલેક્ટરને આવેદન આપી રજૂઆત કરી છે.
મારું નામ સચિન ભૂપતભાઈ પડસાળા છે. મારું મેન્યુફેક્ચરિંગ યુનિટનું કામ છે, ફ્લાઇસ બ્રિક્સ મેન્યુફેક્ચરિંગનું. હવે અમારી માંગ એવી છે કે રિલાયન્સ કંપની પાસેથી અમે ફ્લાઇસ લેતા, જે ફ્લાઇસ પાવડર છે એનાથી ફ્લાઇસ બ્રિક્સ બને છે, તો એ લોકો એક જ કંપની, એસ્ટેટ કંપની છે, એને વેન્ડર આપી દીધું છે અને એ લોકોની માંગ એવી છે એસ્ટેટ કંપનીની કે તમારે અમારી પાસેથી પાંચસો ટકા ઊંચા દરે અમારી પાસેથી ફ્લાઇસ લેવાની. તો જેના કારણે અમારે મેન્યુફેક્ચરિંગમાં તકલીફ પડી રહી છે. જો ફ્લાઇસનો ભાવ વધારાને કારણે અમારે ફ્લાઇસમાં બ્રિક્સ બનાવવામાં થોડીક તકલીફ પડે છે, જેના કારણે કોસ્ટિંગ અમારું ઊંચું જાય છે. તો એના કારણે અમે લોકો અત્યારે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા માટે આવેલા છે. તો અમારી માંગ એટલી જ છે કે ફ્લાઇસનો દર ઘટે અને અત્યારે કંપનીના નિયમ મુજબ ગુજરાત એક ગુજરાત ગવર્મેન્ટના નિયમ મુજબ અત્યારે ફ્લાઇસ બહારના રાજ્યમાં અલાઉ નથી ત્રણસો કિલોમીટરની અંદર, તો આ લોકો ત્રણસો કિલોમીટરની બહાર ફ્લાઇસ મોકલી રહ્યા છે ઊંચા દરના ભાવે, જેના કારણે અમને અત્યારે તકલીફ પડી રહી છે. તો અત્યારે અમારા ચારસો યુનિટના લેબરો, પચીસ હજાર લેબર છે, જે અત્યારે બે બેરોજગાર થયેલ છે.
કેટલું કોસ્ટિંગ વધી રહ્યું છે?
અત્યારે કોસ્ટિંગ ત્રીસથી ચાલીસ ટકા જેવું કોસ્ટિંગ વધારે આવે છે.
તેનો માર કોને પડશે?
એનો માર તો અમને જ પડશે અત્યારે, કારણ કે એ લોકો ભાવ વધારાના કારણે એનો માર તો અમને જ પડે છે. જ્યારે અમારે સામે ફ્લાઇસ બ્રિક્સ છે, જે એનો દર નીચો છે અને અત્યારે ફ્લાઇસ પાવડરનો ભાવ દર વધારે છે, તો એના કારણે માર અમને જ પડી રહ્યો છે.
મુકેશ ગુરવ, Divyang News, Surat.